પોરબંદરમાં શ્રી રામ સી સ્વીમીંગ ક્લબ દ્વારા નેશનલ લેવલની સ્વિમિંગ કોમ્પિટિશનમાં આજે બીજા દિવસે 1 કિલોમીટર અને 5 કિલોમીટરની સી સ્વિમિંગ સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં 15 રાજ્યોમાંથી 900 સ્પર્ધકોએ વિવિધ કેટેગરીમાં ભાગ લીધો હતો.
પોરબંદરમાં શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષે નેશનલ લેવલની સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે. આ કોમ્પિટિશનમાં સમગ્ર દેશના વિવિધ રાજ્યોમાંથી સ્પર્ધકો જોડાય છે. જે મુજબ આ વર્ષે પણ નેશનલ લેવલની સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ દિવસે 10 કિલોમીટર, 2 કિલોમીટર અને 5 કિલોમીટરની પેરાસ્વિમર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ કેટેગરીમાં 900 જેટલા સ્પર્ધકો જોડાયા હતા.
શ્રી રામ સ્વિમિંગ ક્લબ સમુદ્ર ઉત્સવ સ્વિમાથોન 2024 જે કહીએ 2024ની એ સમાપન કરવા જઈ રહી છે. 2 દિવસનું આ આપણા પોરબંદર શહેરની અંદર આપણા હિન્દુસ્તાનના લગભગ 15થી 16 રાજ્યોમાંથી, જેમ કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ અને આ બાજુ તમે જુઓ તો ઉત્તરાંચલ, બધી જગ્યાએથી, વેસ્ટ બેંગાલ, આ બધી જગ્યાએથી ખૂબ સારું પાર્ટિસિપેશન થયું. લગભગ 1200 જેટલા પાર્ટિસિપન્ટ્સે એમાં પાર્ટ લીધો. 1200ની ઉપર થઈ ગયા હતા. આની અંદર આપણી કોમ્પિટિશન હતી 1 કિલોમીટર, 2 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર નોર્મલ સ્વિમિંગની અને 1 કિલોમીટર અને 5 કિલોમીટર પેરા સ્વિમર્સની. અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આની અંદર તમે જે સૌથી વિશેષતા ઇવેન્ટની જુઓ તો 6થી 10 વર્ષના નાના બાળકોએ ખૂબ સારો ભાગ લીધો અને 10થી 14 વર્ષમાં તો 200 બાળકો એકી સાથે. તો આ નાની વયના બાળકો આમાં પાર્ટ લઈ અને આપણું પોરબંદર છે એ હવે સી સ્વિમરનું ઉછેર કેન્દ્ર થઈ ગયું છે. અહીંથી ઘણા સી સ્વિમરો મોટિવેટ થઈ અને લોંગ ડિસ્ટન્સ સ્વિમિંગમાં આપણા દેશનું નામ રોશન કરે છે. આપણો પોરબંદરનું શ્રીરામ સ્વિમિંગ ક્લબ છે. આપણે સૌ પોરબંદરવાસીઓ પોરબંદરને આપણે ગૌરવ અપાવીએ છીએ કે આખા ઇન્ડિયામાં સારામાં સારી સી સ્વિમિંગ કોમ્પિટિશન આપણે યોજી રહ્યા છે.
અક્ષય નાવલે.
આપણી કોમ્પિટિશન 2002થી ચાલુ છે. કોવિડના એક જ વર્ષમાં નહોતા કરી શક્યા, બાકી દરેક વર્ષે આપણે કરીએ છીએ. આની અંદર આપણને હરિઓમ આશ્રમ સુરતનો ખૂબ મોટો સહકાર મળીએ છે. હરિઓમ આશ્રમ, પૂજ્ય શ્રી મોટા, State Bank of India, Saurashtra Cements, Hathi Sidhi Cement, પછી નિરમા, સૌરાષ્ટ્ર કેમિકલ્સ, આવી રીતના અનેક દાતાઓનો આપણને ખૂબ સારું યોગદાન મળતું હોય છે અને એના લીધે આપણે આ સ્વિમિંગ કોમ્પિટિશન સારી કરી રહ્યા છે. એક વિશેષ માહિતી એ દેવી છે કે Indian Navy, Indian Coast Guard, આપણી પોરબંદર નગરપાલિકા, આપણે porbandar આપણે મરીન ટાસ્ક ફોર્સ, પછી માછીમાર પિલાણા એસોસિએશનની બોટ અને મરીન ટાસ્ક ફોર્સની બોટ એમ અને આપણી શ્રીરામ સ્વિમિંગ ક્લબની બોટ, 10 પિલાણા બીજા આપણા માછીમારોના, આ બધાથી આપણે આ કોમ્પિટિશન એકદમ સક્ષમ રેસ્ક્યુની રીતે બનાવી શક્યા છે.
उसको जगह कर दीजिए बैठने की।
અને એટલા માટે જ આ ઇવેન્ટ આપણી બહુ ખૂબ લોકપ્રિય છે. જે આવે છે એમને આપણી મહેમાનગતિ. અને બીજું એક જણાવતા મને આનંદ થાય છે કે આનું રજિસ્ટ્રેશન ફી બીજા ભારત દેશમાં જે કોઈ તરણ સ્પર્ધાઓ થાય છે, સમુદ્રિક તરણ સ્પર્ધાઓ, એનાથી લગભગ 50% જેવી જ આપણી ફી હોય છે. આપણે એમને ઓછામાં ઓછા દરે કેમ સારી રીતે તરી શકે એની આપણે વ્યવસ્થા કરતા હોઈએ છીએ.
હર્ષિતભાઈ, પારા વિનર્સને
અને પેરા સ્વિમર્સને તો બિલકુલ નિઃશુલ્ક અને દરેક પેરા સ્વિમર્સને એક સારું રોકડ પુરસ્કાર આપવામાં આવે છે.
સન્માનિત કરવા આપ સ્ટેજ ઉપર આવશો પ્લીઝ.
porbandar નગરજનોને આ સાથે પ્રેસ અને પ્રિન્ટ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર.
ડ્રોન અંદર સમુદ્રમાં શૂટિંગ કરવા ગયું છે, થોડી વારમાં આવી જશે.
આપણે સૌ સાથે મળી અને પોરબંદરનું નામ ઉજ્જવળ કરીએ, આપણા દેશનું નામ ઉજ્જવળ કરીએ અને આ આખી ઇવેન્ટ આપણે રાષ્ટ્રને સમર્પિત કરીએ છીએ.
હર્ષિતભાઈ, પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન માટે સ્ટેજ ઉપર આવવા વિનંતી.
આજે બીજા દિવસે યોજાયેલા સ્વિમિંગ સ્પર્ધામાં 1 કિલોમીટર અને 5 કિલોમીટર તેમજ પેરાસ્વિમિંગની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં 15 રાજ્યના સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
बच्ची को
मेरा नाम अनुजा उगले है, मैं महाराष्ट्र से हूँ और मैंने आज 5 किलोमीटर सी स्विमिंग में पार्टिसिपेट किया था और कल भी 10 किलोमीटर में पार्टिसिपेट किया था मैंने।
तो मैं विनती करूंगा श्री हरीश भाई पाऊ, हमारे पूर्व प्रमुख, थर्ड नंबर पे रहेगी ड्यूटी टीम।
और porbandar का समुद्र कैसा रहा और किस तरह से आपको पार्टिसिपेट करना?
हरीश भाई पाऊ को विनती करता हूं कि उनको ट्रॉफी देके सम्मानित करेंगे।
इधर का porbandar जो चौपाटी है, मतलब वहाँ का पानी तो बहुत ही ज़्यादा क्लीन है, कुछ मतलब गंदगी नहीं है, बहुत अच्छा पानी है। और मैनेजमेंट का बोला जाए तो बहुत अच्छे तरीके से management किया है, मतलब इतने कम एंट्री फ़ी रख के पार्टिसिपेंट्स को पूरा मतलब उन्होंने सपोर्ट किया है, हेल्प किया है।
Lavanya Rao from Nagpur, Maharashtra, team number 231, 25.0 25.08 मिनट, सिर्फ 20-25 सेकंड का
खाना भी बहुत अच्छा था और बहुत अच्छा मैनेजमेंट है यहाँ का।
और कितनी बार आपने ये स्विमिंग में कंपटीशन में पार्टिसिपेट?
फर्क रहा। मैं सर को, भानु प्रकाश सर को विनती करूंगा सेकंड नंबर
मैंने ऐसे तो सी स्विमिंग में बहुत बार पार्टिसिपेट किया है, पर यहाँ पे गुजरात में मैं पहली बार पार्टिसिपेट की हूँ।
को फैसिलिटेट करेंगे।
आपका एक्सपीरियंस कैसा रहा?
और एजीएम साहब को रिक्वेस्ट करूंगा 24.24 में जो शरण्या कुंभार ने, जो बेलगांव की है, कर्नाटक की,
एक्सपीरियंस बताया जाए तो बहुत अच्छा है, मतलब सी स्विमिंग में पानी में कुछ ऐसा प्रॉब्लम नहीं आया, बहुत अच्छे तरीके से मैनेजमेंट था और स्विमिंग में कोई दिक्कत नहीं आई।
और रेस्क्यू टीम भी उनसे management कैसा रहा?
Sharanya, she is the golden girl, कल भी उन्होंने मेडल मारा था।
मैनेजमेंट तो जैसे बताया कि बहुत ही अच्छा है और रेस्क्यू टीम में मतलब बीच बीच में उन्होंने पानी भी रखा है हाइड्रेशन के लिए, किसी को कोई दिक्कत हुई तो वहाँ बीच में भी बोट्स वगैरह रखे हैं उन्होंने हेल्प करने के लिए।
5 किलोमीटर भी ये दौड़ी थी, 11 साल की लड़की, और आज भी उसने फर्स्ट नंबर लिया है शरण्या ने।
શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા છેલ્લા 22 વર્ષથી સી સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેમાં રેસ્ક્યુ ટીમ તેમજ ડોક્ટરની ટીમ સહિતની તમામ સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.